નમસ્તે મિત્રો, Sanju Gujarati Gyan અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. ઓગણત્રીસ જાન્યુઆરીની જયા એકાદશી બે હજાર છવ્વીસના દિવસે કોઈને જાણ કર્યા વિના ગાયને શાંતિથી ખવડાવો. આ એક ગુપ્ત બાબત છે કે આટલા પૈસા આવશે કે તમે સંભાળી શકશો નહીં. આજના વિડીયોમાં જે પણ માહિતી આપવામાં આવી છે તે ભક્તો ધ્યાનથી સાંભળશે, કારણ કે આજે હું તમને જે રહસ્ય જણાવવા જઈ રહ્યો છું તે તમારા આખા ઘરનું ભાગ્ય બદલી શકે છે. જયા એકાદશીના દિવસે ભક્તો શાંતિથી ગાયને ખવડાવે છે. એક નાની વસ્તુ એક મહિનામાં કરોડપતિ બની જશે. ભક્તો, જો તમે પણ વર્ષ બે હજાર પચીસ ગરીબીમાં જીવ્યા છે અને તમે પણ ઈચ્છો છો કે વર્ષ બે હજાર છવ્વીસ આપણા માટે સંપત્તિના તમામ રસ્તા ખોલે, તો તમારે આજનો વિડિયો સંપૂર્ણ રીતે જોવો પડશે. ભક્તોને ક્યારેક એવું લાગે છે કે તમે જેને પણ સ્પર્શ કરો છો તે માટી બની જાય છે. તમે ખૂબ મહેનત કરશો, પરંતુ કોઈ પરિણામ નહીં આવે. જો તમારા ઘરમાં પૈસા આવે અને તે ટકી ન શકે, તો વ્યવસાય સારો ચાલી રહ્યો નથી. ચારે બાજુ અફરાતફરીનો માહોલ છે. જો તમારી પાસે એક જ વાર્તા છે અને તમે તમારા નસીબનો પીછો કરતા થાકી ગયા છો, તો બંધ કરો. ફક્ત દસ મિનિટ માટે તમારી બધી ચિંતાઓ ભૂલી જાઓ, કારણ કે આજે તમે એવી માહિતી જણાવવા જઈ રહ્યા છો જે તમને હજી સુધી કોઈએ કહ્યું નથી. હું તમને તે તારીખ જણાવવા જઈ રહ્યો છું કે જેના પર આવું ભાગ્ય ઝળકે છે. તે તારીખ નથી, પરંતુ તમારા ઊંઘતા ભાગ્યની ચાવી છે. જાન્યુઆરી ઓગણત્રીસ, બે હજાર છવ્વીસ. હા, આ તે દિવસ છે જ્યારે બ્રહ્માએ પોતે ફરીથી ભવિષ્યકથનની પેનને શાહીમાં ડુબાડી હતી. આ તે દિવસ છે જ્યારે તમે કોઈને પણ જણાવ્યા વિના ગાયની માતાને ગુપ્ત રીતે કોઈ ખાસ વસ્તુ ખવડાવશો, તો મારો વિશ્વાસ કરો, આગામી ચોવીસ કલાકમાં તમે એક ચમત્કાર જોશો જેનું તમે સપનું પણ જોયું નથી. સાથીઓ, આજે આપણે તે દિવ્ય અને ચમત્કારિક દિવસની વાત કરવા જઈ રહ્યા છીએ જેની રાહ માત્ર મનુષ્ય જ નહીં, પરંતુ દેવતાઓ પણ જુએ છે. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, જયા એકાદશીના દિવસે. મિત્રો, આ તારીખ તમારા મનમાં રાખો, કારણ કે આ દિવસ તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે જેનું તમે છેલ્લા ઘણા વર્ષોથી સપનું જોઈ રહ્યા છો. તો આજે તમારા માટે તક છે કે તમે આ તકને તમારા હાથથી ન જવા દો અને તેને જ્યોતિષ વિદ્યા અનુસાર કરો આ ગુપ્ત ઉપાય. આજે આપણે જયા એકાદશી વિશે વાત કરીશું. એવી જ એક એકાદશી જે માત્ર પાપોનો નાશ કરતી નથી, પરંતુ જો આ દિવસે ગૌ માતા, એટલે કે જેમના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓ વસે છે, તો તે ગૌ માતા છે. જો તમે આ દિવસે ગાયને કોઈ ખાસ વસ્તુ ખવડાવો છો, તો માણસનું નસીબ બદલવામાં લાંબો સમય લાગતો નથી. ભક્તોએ તેમની એકાદશીની વાર્તામાં હમણાં જ કહ્યું છે કે શાસ્ત્રોમાં, પત્રોમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે જયા એકાદશીના દિવસે લેવામાં આવેલ સૌથી નાનું માપ પણ સીધા ભગવાન વિષ્ણુના ચરણોમાં પહોંચે છે. પરંતુ સમસ્યા એ છે કે આપણામાંના મોટાભાગના લોકો યોગ્ય પદ્ધતિ અને યોગ્ય સમય જાણતા નથી. લોકો આ વિડિયો જોઈ રહ્યા છે, તેઓ વચ્ચેથી નીકળી જાય છે અને પછી કહે છે કે અમને ફળ મળ્યું નથી. તેથી આજે અમારી તમને એક જ વિનંતી છે કે તમે આ વિડિયો સંપૂર્ણ રીતે જુઓ. ભક્ત પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે અમારું કામ તમને યોગ્ય સલાહ આપવાનું અને તમને યોગ્ય માર્ગ બતાવવાનું છે. હવે તેની સલાહ સ્વીકારવી એ તમારા પર છે. પણ ભક્ત ગુરુજી કહે છે કે જો તમને તે ગમશે તો તમારું જહાજ ઓળંગી જશે.
આજની માહિતીના દરેક શબ્દમાં એક રહસ્ય છુપાયેલું છે. જો તમે એક સેકન્ડ પણ છોડો છો તો તમે મુખ્ય મુદ્દો ચૂકી શકો છો. આ વિડિયો તમારી સમસ્યાનું સમાધાન હોઈ શકે છે. તો ચાલો હવે તમારો વધુ સમય બગાડ્યા વિના માહિતી શરૂ કરીએ અને જાણીએ કે ઓગણત્રીસ જાન્યુઆરીએ શું થવાનું છે અને તમારે શું કરવાનું છે. સૌપ્રથમ સમજો કે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પડનારી આ જયા એકાદશી આટલી ખાસ કેમ છે? સાથીઓ, હિન્દુ ધર્મમાં એક વર્ષમાં ચોવીસ એકાદશી હોય છે, પરંતુ માઘ મહિનાના શુક્લ પક્ષની જય એકાદશીનું મહત્વ અલગ છે. તેને જય કહેવામાં આવે છે કારણ કે તે દરેક કાર્યમાં જીવને વિજય આપે છે. પછી તે મુકદમો હોય, દેવાની સમસ્યા હોય, નોકરીની સમસ્યા હોય કે ઘરમાં સંઘર્ષ હોય. આ એકાદશીનો ઉપવાસ અને આ દિવસે કરવામાં આવેલ ગૌમાતાનું સેવન તમને દરેક ક્ષેત્રમાં વિજય આપે છે. પરંતુ જાણો છો તેનો ઉદ્દેશ શું છે? આની પાછળ એક બહુ જ આઘાતજનક અને રસપ્રદ વાર્તા છે જે તમારે સાંભળવી જ જોઈએ, જેથી તમે સમજી શકો કે આ દિવસની અસર કેટલી ઊંડી છે. આ એક જૂની વાત છે. દેવરાજ ઇન્દ્રનો દરબાર સ્વર્ગીય નિવાસસ્થાનમાં સ્થિત હતો. ચારે બાજુ ખુશીનો માહોલ હતો. ગંધર્વો ગાતા હતા અને અપ્સરાઓ નૃત્ય કરતા હતા. તે દરબારમાં મલ્યવન નામનો એક બહુ જ સુંદર ગંધર્વ અને પુષ્પવતી નામનો એક બહુ જ સુંદર અપ્સર હતો. બંને પોતાની કળામાં પારંગત હતા. પરંતુ એવું નથી કહેવાતું કે પ્રેમ અને મોહ કોઈને પણ તેની ફરજથી વિચલિત કરી શકે છે. ત્યાં જ આ ઘટના બની. જ્યારે મલ્યવન અને પુષ્પવતી એકબીજાની સામે આવ્યા, તેઓ એકબીજાને એટલા પ્રેમ કરતા હતા કે તેમને ખ્યાલ પણ નહોતો કે તેઓ દેવરાજ ઇન્દ્રની સામે છે. તેમનો અવાજ ગમગીન થઈ ગયો. તેમણે તેમના નૃત્યમાં ભૂલો કરવાની શરૂઆત કરી. તેઓ નિયમો ભૂલી ગયા. આ જોઈને ઇન્દ્રને ખૂબ ગુસ્સો આવ્યો. તેમને લાગ્યું કે આ મારું અપમાન છે. તેમણે એક જ સમયે બંનેને સંગીતને શ્રાપ આપ્યો હતો. ઇન્દ્રએ કહ્યું કે તમે બંનેએ સ્વર્ગની સીમાઓ તોડી છે, તેથી જ હું તમને શ્રાપ આપું છું કે તમે આ સમયે સ્વર્ગમાંથી પડી જશો અને પૃથ્વી પર જઈને રાક્ષસની યોનિમાં રહેશો. સાથીઓ, વેમ્પાયર યોની બહુ જ પીડાદાયક હોય છે, જેમાં ખોરાક હોતો નથી.
તમારે માત્ર પીવા માટે બહાર જવાની જરૂર નથી. શ્રાપ મળતાની સાથે જ બંને ત્યાંથી નીચે પડી ગયા અને હિમાલય પર પડી ગયા. એટલી ઠંડી હતી કે મારા હાડકાં કંપવા લાગ્યા. બંને ભૂત બની ગયા હતા. તેનો દેખાવ બદલાઈ ગયો. તે ભૂખ્યો અને તરસ્યો હતો, પરંતુ તેઓ કંઈ પણ શોધી શક્યા નહીં. તે માઘ મહિનામાં શુક્લ પક્ષનો અગિયારમો દિવસ હતો. સંયોગથી તે દિવસે સવારથી તેઓએ કંઈ ખાધું ન હતું, પાણી નહોતું, કારણ કે ત્યાં કંઈ ન હતું. તે આખી રાત ઠંડીમાં જાગતો રહ્યો. ભગવાનને યાદ કરો અને તમારા પાપોનો પશ્ચાતાપ કરો. તેમણે જાણી જોઈને જયા એકાદશી પર ઉપવાસ રાખ્યો હતો અને આખી રાત જાગીને પણ લીધું હતું. સવારમાં એક ચમત્કાર થયો. ભગવાન વિષ્ણુ તેમના પશ્ચાતાપ અને અજાણતા ઉપવાસથી પ્રસન્ન થયા હતા. તેણે પોતાની શક્તિથી તે બંનેને તેમના સુંદર સ્વરૂપમાં પાછા ફર્યા અને તેઓ વેમ્પાયર યોનિમાંથી છુટકારો મેળવ્યો.
જ્યારે તેઓ સ્વર્ગમાં પાછા પહોંચ્યા ત્યારે દેવરાજ ઇન્દ્ર પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તે કેવી રીતે શક્ય બન્યું? તેણે પૂછ્યું. પછી માલ્યવને કહ્યું કે આ બધું જયા એકાદશીના ઉપવાસની અસર છે. સાથીઓ, જ્યારે વેમ્પાયર યોનીને કોઈ પણ તૈયારી વિના ઉપવાસમાંથી મુક્ત કરી શકાય છે, ત્યારે વિચાર કરો કે જો તમે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આ ઉપવાસ પૂર્ણ વિધિ અને આદર સાથે રાખશો અને ગૌમાતાની સેવા કરશો, તો તમારા જીવનના દુઃખો કેમ દૂર થશે નહીં? આ વાર્તા આપણને જણાવે છે કે આ દિવસની ઊર્જા કેટલી સકારાત્મક છે. ચાલો હવે સૌથી મહત્વપૂર્ણ વિષય વિશે વાત કરીએ. આપણા ધર્મમાં ગાય માત્ર એક પ્રાણી નથી, તે ભગવાનનું મંદિર છે. એવું માનવામાં આવે છે કે ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓ વાસ કરે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન હનુમાન ગાયની પૂંછડીમાં, ભગવાન ગણેશ પેશાબમાં, દેવી લક્ષ્મી છાણમાં અને ભગવાન ગણેશ ખૂરમાં રહે છે. જયા એકાદશીના દિવસે જો તમે ગાય માતાને એક વાત ખવડાવશો, જે હું તમને અત્યારે કહેવા જઈ રહ્યો છું, તો સમજો કે તમે તેત્રીસ કરોડ દેવી દેવતાઓને ખવડાવ્યા છે. તમારું નસીબ સોનું બનવાથી કોઈ રોકી શકતું નથી. તો મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરીની સવારે તમારે શું કરવાનું છે? ધ્યાનથી સાંભળો. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠવું શ્રેષ્ઠ છે. જો ગંગાજળ હોય તો સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ મિક્સ કરો. તે તમારા શરીર અને આત્મા બંનેને શુદ્ધ કરશે. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. જો શક્ય હોય તો પીળા કપડાં પહેરો, કારણ કે ભગવાન વિષ્ણુને પીળા રંગનો ખૂબ શોખ છે. આ પછી તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો ધ્યાન કરો. દિવાળીની રાત્રે આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. તે પૂજાનો વિષય હતો. હવે મુખ્ય ઉપાય પર આવીએ, જે તમારે ગૌમાતા સાથે કરવાનું છે. સાથીઓ, માઘ મહિનો એ ઠંડીનો મહિનો છે. શરીરને ગરમી આપતી વસ્તુઓ આ ઋતુમાં ખાવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જયા એકાદશી પર તલ અને ગોળનું ઘણું મહત્વ છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે તલનું દાન કરવાથી જન્મ અને મૃત્યુના પાપો દૂર થાય છે. તો તમારે શું કરવાનું છે? તમારે ઘરે ઘઉંના લોટની એક મોટી રોટલી બનાવવી પડશે. ધ્યાનમાં રાખો કે આ રોટલી તાજી હોવી જોઈએ. જ્યારે તમે રોટલી બનાવો છો ત્યારે તેની ઉપર થોડું શુદ્ધ દેશી ઘી મૂકો. જો દેશી ઘી ન હોય તો તમે થોડું દૂધ પણ લગાવી શકો છો, પરંતુ ઘી શ્રેષ્ઠ છે. હવે આ રોટલીની ઉપર તમારે થોડો ગોળ અને થોડા કાળા તલ મૂકવા પડશે. હા, કાળા તલ અને ગોળ. અહીં એક બાબત પર ધ્યાન આપવાની જરૂર છે. જ્યારે તમે રોટલી પર ગોળ અને તલ મૂકો છો ત્યારે તમારા મનમાં એવી ઈચ્છા યાદ રાખો જે વર્ષોથી પૂર્ણ થઈ નથી. પછી ભલે તે પૈસાની અછત હોય, નોકરી ન મળવી હોય કે ઘરે બીમારી હોય. તમારા બધા હૃદયથી પ્રાર્થના કરો કે હે ગૌમાતા, હે બ્રહ્માંડની માતા, હું તમને આ ભોગ અર્પણ કરું છું, મારી સમસ્યાઓ દૂર કરો. આ પછી આ રોટલી લો અને તેને કોઈ પણ ગાયને ખવડાવો. જો તમને સફેદ રંગની ગાય અથવા દેશી ગાય મળે તો સૂવું સુખદ થશે, પરંતુ જો તમને સફેદ ગાય ન મળે તો તમે આ રોટલી કોઈ પણ ગાયને ખવડાવી શકો છો. રોટલી ખવડાવતી વખતે ગાયને ડરાવવા માટે સાવચેત રહો. તેને ખૂબ જ પ્રેમથી મળો. જ્યારે ગાય રોટલી ખાવા લાગી ત્યારે તેણે તેની પીઠ પર હાથ મૂક્યો.
એવું કહેવાય છે કે જ્યાં સૂર્યકેતુ નાડી છે ત્યાં ગાયની પીઠ પર ખૂંદ હોય છે. જ્યારે આપણે ત્યાં હાથ ફેરવીએ છીએ ત્યારે આપણા હાથની રેખામાં જે દુર્ભાગ્ય છે તે દૂર થઈ જાય છે. ગાયની આંખોમાં જુઓ અને માફી માંગો જો તમે કોઈ ભૂલ કરી છે. આ નાનો દેખાતો ઉપાય એટલો શક્તિશાળી છે કે તમે ચોવીસ કલાકમાં તેની અસર જોવાનું શરૂ કરી શકો છો. પરંતુ આ એક જ વસ્તુ નથી. એક બીજી ગુપ્ત બાબત છે જે તમારે જો તમારામાં તાકાત હોય તો કરવી જ જોઈએ. જયા એકાદશીના દિવસે લીલા ઘાસ એટલે કે લીલા ઘાસ ખવડાવવું પણ શુભ માનવામાં આવે છે. જો તમે ગાયને રોટલી અને ગોળની સાથે થોડો લીલો ચારો ખવડાવશો તો બુધ ગ્રહ મજબૂત થશે. બુધ ગ્રહ આપણી બુદ્ધિ અને વ્યાપારનો કારક છે. ઉદ્યોગો બંધ થઈ ગયા છે, જો દુકાન ન ચાલતી હોય તો કોઈ પણ સંજોગોમાં જયા એકાદશીના દિવસે ગાયની માતાને લીલો ચારો ખવડાવવો જ જોઈએ. તમે જોશો કે અટકેલા પૈસા કેવી રીતે પાછા આવવાનું શરૂ થશે. હવે કેટલાક લોકો કહેશે કે અમે શહેરમાં રહીએ છીએ, ફ્લેટમાં રહીએ છીએ, ગાય ક્યાં છે? સાથીઓ, જો તમારી નજીક કોઈ ગૌશાળા હોય તો ત્યાં જાઓ. જો એ પણ શક્ય ન હોય તો તમે ગૌશાળામાં ઓનલાઈન દાન પણ કરી શકો છો. આ હેતુથી કે તે પૈસાથી ગાયને ઘાસ અને ગોળ ખવડાવવો જોઈએ. લાગણી સાચી હોવી જોઈએ.
હોવું જોઈએ. ભગવાન રસ્તો બતાવશે, પરંતુ તેને તમારા હાથથી ખવડાવવાનો પ્રયાસ કરો, કારણ કે સ્પર્શનું પોતાનું વિજ્ઞાન છે. આ દિવસે કેટલીક બાબતો યાદ રાખવી જરૂરી છે, નહીંતર બધું ખોટું થઈ શકે છે. ઓગણત્રીસ જાન્યુઆરીએ ઘરે રાંધશો નહીં અથવા ચોખા ખાશો નહીં. એકાદશીના દિવસે ચોખા ખાવા બરાબર માંસ ખાવાનું માનવામાં આવે છે. આ દિવસે કોઈને પણ ગાળો ન આપો, ગુસ્સે ન થશો, તમારા વડીલોનું અપમાન ન કરો. જો તમે ઉપવાસ કરી શકો તો તે સારું છે. જો તમે તેને ન નાખી શકો તો ઓછામાં ઓછું સાત્વિક ભોજન તો કરો. લસણનો ઉપયોગ કરવાનું ભૂલશો નહીં. સાથીઓ, ઘણીવાર આપણે વિચારીએ છીએ કે માત્ર એક રોટલી ખવડાવવાથી શું થશે? આપણે ખૂબ મહેનત કરીએ છીએ પણ સફળતા મળતી નથી. આ આપણી સૌથી મોટી ભૂલ છે. આપણે સખત મહેનત કરીએ છીએ, પરંતુ આપણા કાર્યોનો બોજ, આપણા ગ્રહોના નક્ષત્રો આપણને ટેકો આપતા નથી. આ પગલાંનો ઉદ્દેશ તે અવરોધોને દૂર કરવાનો છે. જ્યારે તમે ગાયની માતાને ખવડાવો છો ત્યારે તમે સીધી પ્રકૃતિની સેવા કરો છો અને તે પ્રકૃતિનો નિયમ છે કે તે ગુણાકાર કરીને આપણી પાસે પાછો આવે છે. જ્યારે તમે કોઈ જીવની ભૂખ, સંગીત દૂર કરો છો ત્યારે ભગવાન તમારા ભંડારને ભરી દે છે. બીજી વસ્તુ જે લોકો ઘણીવાર ખોટું કરે છે તે છે બાકી રહેલી ગાયને ખોટી અથવા બગડેલી રોટલી ખવડાવવી. આવે ભૂલ ન કરો મિત્રો. જયા એકાદશીનો દિવસ એક પવિત્ર દિવસ છે. આ દિવસે માત્ર તાજું અને સ્વચ્છ ભોજન જ ખાવું જોઈએ. જો તમે ખરાબ ખોરાક ખવડાવશો તો તમે સદ્ગુણને બદલે પાપમાં ભાગીદાર બનશો. તેથી જ મેં કહ્યું કે વિડીયોને કાળજીપૂર્વક સાંભળવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. નાની ભૂલો આપણા મોટા કામને બગાડે છે. તમે જયા એકાદશીના દિવસે કોઈ ખાસ મંત્રનો જાપ પણ કરી શકો છો. તે મંત્ર છે ઓમ નમઃ શિવાય.
આ મંત્રમાં અપાર શક્તિ છે. જ્યારે તમે ગાયને રોટલી ખવડાવી રહ્યા હોવ ત્યારે પણ આ મંત્રનો જાપ કરતા રહો. તેનાથી ખોરાકની ઉર્જામાં વધારો થશે. જયા એકાદશીના દિવસે તમારે સાંજે તુલસી માતાની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ પ્રિય છે. ભગવાન તુલસી વિના ભોગ પણ સ્વીકારતા નથી. દીવો પ્રગટાવતી વખતે તેણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ચાલવા જાઓ. આ બધા નાના પગલાઓ સાથે મળીને તમારા જીવન પર મોટી અસર કરે છે. હવે ચાલો વાત કરીએ કે આ દિવસની વિવિધ રાશિઓ પર શું અસર પડશે અને તેઓએ ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ. મેષ રાશિવાળા લોકોએ ગોળનું દાન કરવું જોઈએ. જો વૃષભ રાશિવાળા લોકો સફેદ ગાયની સેવા કરશે તો તે શુભ રહેશે. મિથુન રાશિએ લીલો ચારો ખવડાવવો જ જોઈએ. તમારા કૂતરાને પાણી આપવાનું ભૂલશો નહીં. સિંહ રાશિવાળા લોકો થોડી મધ સાથે ઘઉંની રોટલી ખવડાવી શકે છે. કન્યા રાશિએ પણ લીલા ઘાસચારાનું દાન કરવું જોઈએ. તુલા રાશિવાળા લોકો ગાયની પૂજા કરે અને તેને ફૂલો અર્પણ કરે તો સારું રહેશે. વૃષભ રાશિવાળા લોકો ગોળ અને ચણા ખાઈ શકે છે. ધાણાના બીજને પલાળીને ખવડાવો. મકર અને કુંભ, જેનો સ્વામી શનિ છે, તેને બ્રેડ પર કાળા તલ અને થોડું સરસવનું તેલ લગાવીને ખવડાવવું જોઈએ. આ ચેતાને શાંત કરે છે. મીન રાશિની હળદરનું તિલક લગાવીને ગાયને રોટલી ખવડાવો. વર્ષ બે હજાર છવ્વીસ હમણાં જ શરૂ થયું છે. જો તમે શરૂઆતમાં જ આ મોટું પગલું ભરશો તો આખું વર્ષ તમારા માટે ખુશીઓથી ભરેલું રહેશે. જયા એકાદશી માત્ર ઉપવાસ નથી, આ તમારી પોતાની નિયતિ લખવાની તક છે. ભગવાને આપણને કાર્યો કરવા માટે હાથ આપ્યા છે અને સાચું અને ખોટું નક્કી કરવા માટે ડહાપણ આપ્યું છે. તમે આજે આ વિડિયો જોયો હશે. આ ભગવાનની નિશાની પણ છે કે તેઓ ઈચ્છે છે કે તમારું દુઃખ દૂર થાય. નહીંતર વિશ્વમાં હજારો લોકો છે, મેં વિડિયો જોયો નથી, તમે જોયું, તેનો અર્થ એ છે કે તમારો સમય બદલાશે. બસ જરૂર છે થોડી ધીરજ અને આત્મવિશ્વાસની. યાદ રાખો, ઓગણત્રીસ જાન્યુઆરી ગુરુવાર અથવા આસપાસનો દિવસ પણ હોઈ શકે છે, પરંતુ એકાદશીની તારીખ સૌથી મહત્વપૂર્ણ છે. કોઈ પણ તારીખ ધ્યાનમાં લેવી મહત્વપૂર્ણ છે. અને હા, આ વિડિયોને તમારા સુધી મર્યાદિત ન કરો. તમારા મિત્રો, પરિવાર અને પ્રિયજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. શું તમે જાણો છો કે એક શેર બીજાનું જીવન કેવી રીતે બદલી શકે છે? અને શાસ્ત્રોમાં લખવામાં આવ્યું છે કે ધર્મનો પ્રચાર કરવો પણ ધર્મ કરવા સમાન છે. જ્યારે તમે કોઈને સારો માર્ગ બતાવો છો ત્યારે તમને તેના ગુણનો અડધો ભાગ મળે છે. અંતે હું માત્ર એટલું જ કહીશ કે જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે, ક્યારેક સારું તો ક્યારેક ખરાબ. પરંતુ જેઓ ભગવાનમાં વિશ્વાસ રાખે છે અને નિયમિત રીતે ધાર્મિક કાર્યોમાં સંલગ્ન રહે છે, તેમનો ખરાબ સમય પણ સહેલાઈથી કાપી નાખવામાં આવે છે. આ ધરતી પર ગાય માતાની સેવાથી મોટી સેવા નથી. વૈજ્ઞાનિકો પણ એવું માને છે કે ગાયની નજીક રહેવાથી આપણો તણાવ ઓછો થાય છે, બ્લડ પ્રેશર સામાન્ય રહે છે અને મનને શાંતિ મળે છે. તો તે માત્ર ધાર્મિક રીતે જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક રીતે પણ ફાયદાકારક છે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ અને ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ માટે તમારી સામગ્રી અગાઉથી મેળવો. ચોખા, દાળ અને દાળ તૈયાર કરો. સવારે વહેલા ઉઠો નહીં, વહેલા ઉઠો, સ્નાન કરો અને પૂર્ણ ભક્તિ સાથે આ કરો. હું એક દાવા સાથે કહી શકું છું કે જ્યાં સુધી આગામી એકાદશી ન આવી ત્યાં સુધી તેને અત્યંત સદ્ગુણી માનવામાં આવતું હતું. ખાસ કરીને માઘ મહિનાની એકાદશીએ અર્પણ કરવાથી પૂર્વજોને અપાર સંતોષ મળે છે. આ એકાદશીની ભવ્યતાનો એક પ્રસિદ્ધ પ્રસંગ પણ જોવા મળે છે, જેમાં બે ગંધર્વ શાપિત પિશાચને યોની માગ મળ્યો. અજાણતા જ તેમણે જયા એકાદશી પર ઉપવાસ કર્યો અને રાત્રે જાગી ગયા. આ ઉપવાસની અસરને કારણે એકાદશીના દિવસે તેમના શ્રાપનો અંત આવ્યો અને તેમણે ફરીથી દિવ્ય સ્વરૂપ પ્રાપ્ત કર્યું. આનાથી સ્પષ્ટ થાય છે કે જ્યારે અજાણતા કરવામાં આવેલા ઉપવાસથી આટલા મોટા ફળ મળી શકે, તો વિશ્વાસ અને નિશ્ચય સાથે આ ઉપવાસ કરનાર વ્યક્તિના ગુણનો અંદાજ લગાડવો પણ મુશ્કેલ છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ વ્રત કેવી રીતે કરવું? શાસ્ત્રો અનુસાર જય એકાદશીના વ્રતની તૈયારી દશમી તારીખથી શરૂ થાય છે. દશમીના દિવસથી સાધકે તેના આહાર અને વિહારમાં સંયમ રાખવો જરૂરી છે. દશમી તારીખે સાધકે રાત્રે ભૂમિ પર શયન કરવું જોઈએ.
આહાર અને આચરણને શુદ્ધ કરવું જોઈએ. આ દિવસથી વ્યક્તિએ માંસ, દારૂ અને તામસિક ખોરાકથી દૂર રહેવું જોઈએ અને મન, વાણી અને ક્રિયામાં સંયમ રાખવો જોઈએ. દશમીની રાતથી ભગવાન વિષ્ણુને યાદ કરીને ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લેવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રત શાસ્ત્રીય પદ્ધતિ અને સંપૂર્ણ નિયમો સાથે થવું જોઈએ. સાધક જે નિયમોનું નિષ્ઠાપૂર્વક પાલન કરીને આ ઉપવાસની શરૂઆત કરે છે અને કાયદાની પદ્ધતિ દ્વારા તેને સમાપ્ત કરે છે, તેની ઈચ્છા પૂરી થાય છે. જયા એકાદશીના દિવસે પૂર્વજોને તલ અર્પણ કરવું ખાસ કરીને ફળદાયી હોવાનું કહેવાય છે. આમ તો દરેક એકાદશીએ પિતૃતર્પણનું મહત્વ છે, પરંતુ માઘ મહિનામાં તે પણ એકાદશીના દિવસે તલ સાથે પાણી ભેળવીને અર્પણ કરવાથી પૂર્વજોને અપાર સંતોષ મળે છે. આગળ આપણે પિતૃતર્પણ કેવી રીતે કરવું તે પણ શીખીશું. ભગવાન કૃષ્ણ પોતે આ એકાદશીનો મહિમા પ્રગટ કરે છે અને કહે છે કે જય એકાદશીના પવિત્ર પ્રભાવથી માલ્યવ નામનું ગંધર્વ અને ગંધર્વ કન્યા પુષ્પવતી બચી ગયા હતા. દેવરાજ ઇન્દ્રના શ્રાપથી તે બંને વેમ્પાયર્સને યોની મળી અને તેઓ લાંબા સમય સુધી પીડાતા રહ્યા. એકવાર તેમણે માઘ શુક્લ જયા એકાદશી પર ઉપવાસ કર્યો અને તે જ રાત્રે જાગૃત થયા. આ ઉપવાસની અસરથી જ્યારે એકાદશીના બીજા દિવસે સૂર્ય ઉગ્યો, ત્યારે દેવરાજ ઇન્દ્રનો શ્રાપ સમાપ્ત થયો અને તે બંનેને ફરીથી તેમનું દિવ્ય ગંધર્વ સ્વરૂપ મળ્યું. આ રીતે આ એકાદશીને માણસના સૌથી ભારે પાપોનો પણ વિનાશક માનવામાં આવે છે. જ્યારે અજાણતા ઉપવાસ કરવાથી આટલું મહાન ફળ મળી શકે છે, ત્યારે સંકલ્પ લઈને ભક્તિથી પૂજા કરનાર વ્યક્તિના સદ્ગુણનું વર્ણન કરવું કોઈ માટે શક્ય નથી.
તો મિત્રો, હવે નિર્ણય તમારા હાથમાં છે. જયા એકાદશી કોઈ સામાન્ય દિવસ નથી, પરંતુ ભગવાન દ્વારા આપવામાં આવેલી એક દુર્લભ તક છે, જ્યાં થોડી શ્રદ્ધા અને યોગ્ય ક્રિયાઓ તમારા જીવનની દિશા બદલી શકે છે. જો તમે તમારા સંપૂર્ણ હૃદયથી આ પગલું ભરશો, ગૌ માતાની સેવા કરશો અને ભગવાન વિષ્ણુમાં વિશ્વાસ રાખશો, તો મારો વિશ્વાસ કરો, તમારા ભાગ્યનું તાળું ચોક્કસપણે ખુલશે. પરિણામ આજે અથવા આવતીકાલે દેખાઈ શકે છે, પરંતુ તે ચોક્કસપણે આવશે. તેથી આ પવિત્ર સંદેશને તમારા સુધી મર્યાદિત ન રાખો, તેને તમારા પરિવાર, મિત્રો અને પ્રિયજનો સાથે વહેંચો, કારણ કે ધર્મનો પ્રચાર કરવો પણ સૌથી મોટો ધર્મ માનવામાં આવે છે.